Hello friends, welcome to my channel Harsukh Chavda. સ્વાગત છે તમારું અમારા કુકિંગમાં. અને આજે આપણે બનાવવાના છે જે છે તે આપણે રક્ષાબંધન માટે સ્પેશિયલ એવા દૂધના આપણે પેંડા બનાવવાના છે. કેમ કે રક્ષાબંધનમાં છે તો મોસ્ટ ઓફલી બધા લોકો છે તે બજારમાંથી લેતા હોય છે પેંડા, તો આજે આપણે ઘરે જ બનાવવાના છે. તે કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાની છું, કેમ કે તે ઓછા સમયમાં ઓછા ખર્ચમાં બને છે. એટલા માટે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગે છે. આજે આપણે રક્ષાબંધનની મીઠાઈ બનાવવા માટે અહીં આપણે છે તે 1 લીટર જેટલું દૂધ લીધું છે, તો તેને આપણે ગરમ થવા દેશું. કેમ કે ગેસને ચાલુ કરીને તેને આપણે ગરમ થવા દઈએ ને હવે તેને આપણે ગરમ થવા દઈશું ને તેને હલાવતા રહીએ આ રીતે. ને આપણે છે તેને આપણે છે તે અડધી કલાક જેવું આપણે તેને ગરમ થવા દેવાનું છે. ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ અને હાઈ કરીને, એટલે છે તે ગરમ થઈ જાય, એટલે કે એ અડધું દૂધ બળી જાય ત્યાં સુધી તેને આપણે ગરમ થવા દઈશું અને તેને હલાવતા રહીશું, જેથી કરીને તે નીચે છે તે દાઝે નહીં, એટલા માટે થઈને. અને આ રક્ષાબંધનની સ્પેશિયલ મીઠાઈ બનાવવાની છે એટલા માટે થઈ તો તેને આપણે હલાવતા રહીએ. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે તો હજી ઓલું થશે કે વાર લાગશે થોડીક, તો ત્યાં સુધીમાં આપણે છે તો આગળની પ્રોસેસ કરી નાખીએ ગેસને ધીમો કરીને. હવે આપણે છે તો અહીં આપણે સિંગ છે તે એક તવીમાં નાખી દીધી છે ગરમ થવા માટે થઈને. તો હવે ગેસને આપણે છે તે ચાલુ કરી અને તેને આપણે ગરમ થવા દેશું સિંગને. એટલે કેવી ગરમ થવા દેવી તે હું તમને બતાવવાની છું. તેને આપણે આ રીતના હલાવતા જશું, ગરમ થવા દઈએ, કેમ કે આપણે મીઠાઈમાં નાખવા માટે થઈને સિંગનો પાવડર કરવો પડશે, તો તે કરી નાખીએ. તો તેને આપણે છે તે 5 મિનિટ માટે શેકાવા દઈશું સિંગને. તમે જોઈ શકો છો કે 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો સિંગ છે તે સડી ગઈ, શેકાઈ ગઈ છે સારી મજાની. કેમ કે તેને આપણે આ રીતના કરીને તેના હાથમાં લઈને ફૂટરા પાડીએ તો તેની સાલ બહાર નીકળી જાય છે આસાનીથી. તો પરફેક્ટ છે, તો આપણી સિંગ શેકાઈ ગઈ છે, તો તેને ગેસને આપણે ઓફ કરી દઈશું અને તેને આપણે એક પ્લેટની અંદર આપણે કાઢી લઈએ આ રીતે. હવે તેને ઠંડી થવા દેશું, તો એટલે આસાનીથી છે તેના ફોતરા છે, મતલબ કે સાલ પડી જશે માંડવીની. હવે તમે જોઈ શકો છો કે આપણી સિંગ છે તે ઠંડી થઈ ગઈ છે. તેને આપણે એક આ કપડું લેવાનું અને તેની અંદર છે તેને આ રીતના આપણે ઘસવાનું, એટલે તેની સાલ પડી જશે ફોતરા. હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતના કરીએ છીએ એટલે છે તે આ સરસ મજાની છે તે ફોતરા દૂર થઈ ગયા છે. તો તેને આપણે છે તેને આપણે આ રીતના આપણે અહીં ઝારો લીધો છે, તેની અંદર આપણે છે તે નાખી દઈશું બધી સિંગને આ રીતે. અને પછી તેને છે ને આપણે આ રીતના જો આપણે કરીએ છીએ તો સિંગ છે તે તરત છે તે આ રીતના તમે કરો છો તો સિંગ છે તે આસાનીથી છે તમે છાલ તેની પાડી શકો છો, સિંગની દૂર કરી શકો છો આ રીતના.
આ રીતના કરશો એટલે છે તેની સાલ આસાનીથી છે પડી જાય છે ને આપણે નાસ્તો બનાવતા હોય, મીઠાઈ બનાવતા હોય કે કોઈ પણ વસ્તુ બનાવતા હોય તો છે તે સરળતાથી આપણે બનાવી શકીએ, સમય બચે છે. આ રીતના આપણે કરીએ છીએ તો કે નકર તેને સાલ પાડવામાં, ફોતરા છે તેને દૂર કરવામાં છે તે વાર લાગતી હોય. અને તમે જોઈ શકો છો કે આપણે છે તે ફોતરા છે તે દૂર થઈ ગયા છે ને હજી તેને આપણે આ રીતના કરશું એટલે સાવ દૂર થઈ જશે ફોતરા. હવે તેને આપણે છે ફરી પાછા એક પ્લેટ અંદર કાઢી લેશું. હવે તેને આપણે પીસી નાખશું. હવે આપણે આ રીતના છે મિક્સર જારની અંદર આપણે સિંગને નાખી દેશું. હવે તેને આપણે પીસી નાખીએ. આને પીસી નાખશું ને આપણે તેની પાછળ છે તે આપણે ખાંડને પીસી નાખશું. પછી તેનું તમને માર્જિન બતાવો કે કેટલી આપણે ખાંડ નાખવાની છે તે. હવે તમે જોઈ શકો છો કે આપણી સિંગ છે તે પીસી નાખી છે આપણે આ રીતની એકદમ પાવડર ઝીણો કરી નાખ્યો છે આ રીતે. તો તેને આપણે કાઢી લઈશું આ રીતે. હવે આપણે દૂધની અંદર નાખવા માટે અહીં આપણે દૂધમાં નાખવા માટે થઈને અહીં આપણે તેનું માર્જિન જોઈ લઈએ કઈ કઈ વસ્તુ નાખવી તેના માટે થઈને અહીં આપણે 1 કપ જેટલી આપણે સિંગ લીધી છે પીસી ગલ, 1 કપ જેટલું આપણે છે તે ખાંડ લીધી છે પીસી ગલ, અને અહીં આપણે મિલ્ક પાવડર આવે છે તેનો યુઝ કરવાનો છે. તો અહીં આપણે મિલ્ક પાવડર લીધો છે 1 કપ અને એલચી પાવડર લીધો છે. તો હવે આપણે આગળ કઈ રીતના કરવું તે આપણે જોઈ લઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તો અડધું દૂધ છે તે ભરી ગયું છે. તો તેની અંદર પહેલાં તો આપણે નાખી દઈશું જે આપણે નાખવાના છે તે. અહીં આપણે સિંગ છે તેને આપણે નાખી દઈશું આ રીતે આખી. અને તે નાખ્યા બાદ તેની અંદર અહીં આપણે છે તે પહેલાં તો આપણે ખાંડને નાખી દઈશું જે આપણે પીસી કરી રાખી છે તે. હવે ખાંડ નાખ્યા બાદ તેની અંદર અહીં આપણે છે તે એલચી પાવડર આવે છે તે લીધો છે તેને નાખી દેવાનો છે. અને હવે છે તેને આપણે થોડી વાર માટે થઈને સડવા દેશું, પછી તેની અંદર આપણે મિલ્ક પાવડર નાખવાનો છે. તો તેને આપણે હલાવી નાખીએ અને સોળવતા જઈએ આ રીતે. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે સિંગનો પાવડર અને ખાંડ છે તે મિક્સ થઈ ગઈ છે ને તો આ રીતનું ઘટ છે તે થઈ ગયું છે. તો હજી તેને આપણે છે તે ઘટ કરવાનું છે, કેમ કે દૂધને તો આપણે છે તેને આ રીતના આપણે હલાવતા જ રહેવાનું છે ને એ ખાસ ધ્યાન રાખવું કે હલાવતી વખતે છે તે દાઈસ ના પડે તે એટલા માટે સખત હલાવતું જ રહેવાનું. ગેસની ફ્લેમ હાઈ અથવા મીડિયમ અથવા સ્લો કરીને તમે જે પ્રમાણે હલાવવામાં પૂગી શકો છો તે પ્રમાણે તમે છે તેને કરી શકો છો, ગેસની ફ્લેમ હાઈ કે સ્લો કે. તો હવે છે તેને આપણે આ રીતના આપણે હલાવતા રહીશું, કારણ કે 10 મિનિટ માટે થઈને તો તેને આપણે હલાવવું જ પડશે. ત્યાં સુધીમાં આપણું છે તે ઘટ થઈ જાય, નકર ઘટ થવામાં હજી વાર લાગે છે. એટલા માટે થઈને અહીં આપણે મીડિયમ ગેસ ઉપર આપણે તેને આપણે ઘટ કરીએ છીએ દૂધને.
હવે તમે જોઈ શકો છો કે આપણે છે તો આ એકદમ પ્રકારનું ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે તેની અંદર આપણે નાખી દઈશું જે અહીં આપણે મિલ્ક પાવડર લીધો છે તે આપણે નાખી દઈશું એક કપ આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખીને મિક્સ કરશું આ રીતે અને હલાવતા જશું. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે એકદમ છે તે સરસ મજાનું મિલ્ક પાવડરથી ઘટ થઈ ગયું છે આ રીતનું. તો હવે તેને આપણે છે તે ઠરવા દેવાનું છે. હવે બીજું કંઈ આપણે નથી કરવાનું, કેમ કે ઠરશે પછી આપણે તેની આગળની મીઠાઈ બનાવવાની છે. તો તેને આપણે છે તેને ઠરવા દઈશું. ગેસને આપણે છે તો ઓફ કરી દઈએ. હવે તેને આપણે નીચે ઉતારીને ઠરવા દઈએ. હવે તેને આપણે આ રીતે ઠરવા દઈશું, હલાવતા જઈશું, ઠરવા દઈએ એટલે છે તે એકદમ છે તે સરસ મજાનું ઘટ હજી થઈ જશે ઠરશે એટલે. તો તેને હલાવતા જાય એટલે વહેલું ઠરી જાય. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે એક પ્લેટ લીધી છે, તેની અંદર આપણે છે તેને ઘી લગાવી દીધું છે. તો તેની અંદર આપણે આ ઠંડુ થઈ ગયું છે થોડું ઘણું, તો તેને આપણે નાખી દઈશું તેને આ રીતના પ્લેટની અંદર. અને આ રીતના આપણે પ્લેટની અંદર બધી નાખીએ અને તેને સરખું કરી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે આપણે પ્લેટમાં નાખ્યા બાદ તેને આ રીતના આપણે કોઈ પણ એનાથી છે તેને આપણે સરખું કરી નાખવાનું આ રીતે. તેની અંદર તેલ લગાવીને સરખું કરવું અથવા ઘી લગાવીને સરખું કરવાનું, જેથી કરીને છે તે આપણે આની અંદર માવો ચોટે નહીં, એટલા માટે આ રીતના એક સરખું લેવલ કરી નાખીએ. અને લેવલ કર્યા બાદ તેને આપણે છે તો ફ્રીજમાં મૂકી દઈશું અથવા ફ્રીઝરમાં મૂકી શકાય છે. કાં ફ્રીજમાં કાં ફ્રીઝરમાં તમે કોઈ પણ તમે મૂકી શકો છો. તેને આપણે અડધી કલાક માટે થઈને આપણે ઠંડુ થવા દઈશું ફ્રીઝરમાં મૂકીને. અહીં તમે જોઈ શકો છો કે આપણે ફ્રીઝરમાંથી તેને કાઢી નાખ્યું છે અને એકદમ છે તે ઠંડુ થઈ ગયું છે. તો એકદમ છે તે જામી ગયું છે પરફેક્ટ, મતલબમાં કે માવો. તો હવે તેને આપણે છે પેંડા બનાવી નાખશું. પેંડા બનાવવા માટે થઈને અહીં આપણે છે તે આ રીતના આપણે લુવો લઈ લઈશું પહેલાં તો. હવે તેને આપણે રાઉન્ડ શેપ પહેલાં કરી નાખીએ. તમે જે સાઇઝના પેંડા વારવા માગતા હોય તે સાઇઝનું તમે બનાવી શકો છો. આ રીતના લુવો પહેલાં કરી નાખવાનો. હવે આ રીતના લુવો રેડી થઈ જાય એટલે છે તેને આપણે આ રીતના કરશું. પહેલાં આ રીતના દબાવીને હવે તેને આ રીતના કરશું એટલે એકદમ છે તે રાઉન્ડ શેપ થઈ જશે.
આપણે પેડાનો આકાર મતલબમાં આપી દેવાનો આ રીતના. હવે છે તેની અંદર આપણે છે આ રીતનો જે આપણે ભજીયા કરવા માટેનો જે સારો આવે છે તે લીધો છે, તેને આપણે છે ડિઝાઇન બજાર જેવી પાડવા માટે આ રીતના આપણે કરી દઈશું વચ્ચોવચ્ચ. બજાર જેવી ડિઝાઇન પડી જશે. અહીં તમે જોઈ શકો છો કે તેની અંદર બજાર જેવી છે તે ડિઝાઇન પડી ગઈ છે. હવે તેની ઉપર છે તે અહીં આપણે છે તે બદામ છે તેને રાખી દેવાની આ રીતે. હવે તેને આપણે છે તે એક પ્લેટની અંદર કાઢી લેશું અને આ રીતના આપણે બધા પેંડા બનાવી નાખીએ રક્ષાબંધનમાં તેને. હવે તમે જોઈ શકો છો કે આપણે પેંડા બનાવી નાખ્યા છે. રક્ષાબંધન આવે છે નજીક, તો તેના માટે તેને સ્પેશિયલ આ રીતના આપણે પેંડા બનાવવા જોઈએ. અને હું તમને બતાવું છું કેવા સરસ મજાના પેંડા બન્યા છે કે જોઈએ ત્યાં છે બજારમાં મળે છે તેવા જ બને છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા બને છે. અને અંદરથી હું તમને કટ કરીને બતાવું છું કે કેવા બન્યા છે તે. આ રીતના તમે જોઈ શકો છો કે આપણે છે તે ઘર બેઠા આપણે છે તે ઓરિજિનલ જે બજારમાં મળે છે દૂધના સ્પેશિયલ તેવા આપણે છે તે પેંડા બનાવી નાખ્યા છે. તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને આ વિડીયો કેવો લાગે છે. અને આ રીતના તમે ચોક્કસ બનાવજો રક્ષાબંધન ઉપર.